Vadodara ગ્રામ્યના ધારાસભ્ય સહિત ભાજપના અસંખ્ય રાજકીય નેતાઓ સાથે સંબંધ ધરાવનાર આકાશ ગોહિલે પરિણીતા પર બળજબરીપૂર્વક બળાત્કાર ગુજાર્યો હતો. આ ઘટના વિશે બધા જાણે જ છે. ત્યારે દુષ્કર્મના આરોપી આકાશ ગોહિલની એક કથિત ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, જેમાં આરોપી બિંદાસપણે જણાવી રહ્યો છે કે અમારી પાસે પાંચ પાંચ ધારાસભ્ય છે, જેથી મારી સામે કોઈ જ કલમ લાગી શકશે નહીં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. એટલે હવે જો તમે ભાજપમાં જોડાયેલા છો તો તમે કંઈ પણ કરી શકો છો. દુષ્કર્મ કરો, મારી નાખો, ગમે તેમ કરો. કેમ તો કે તમે ભાજપના નેતા છો અથવા તો તમે ભાજપ સાથે જોડાયેલા છો. જો કે આવા તો અનેક બનાવો બન્યા છે જેમાં ભાજપમાં આવો છો તો બચી જશો, ભાજપ સાથે સારા સંબંધ છે તો બચી જશો. અરે ક્યાં સુધી આવું ચલાવશો? હવે તો જાગો. લોકોની દીકરી સાથે દિન દહાડે દુષ્કર્મ થાય છે ને તમે સૂતા છો? ક્યાં ગયા bhanu babriya જે કહેતા હતા દીકરીઓ સુરક્ષિત છે, મારી દીકરીઓ છે, હવે શું થયું? અને ભાજપ સાથે જોડાયેલા લોકોને તો હવે ડર રહ્યો જ નથી. વડોદરાના કિસ્સામાં પણ કંઈક આવું જ હતું. જો વડોદરાની ઘટના વિશે વાત કરવામાં આવે તો વડોદરાના નજીક આવેલા એક ગામમાં એકવીસ વર્ષીય પરિણીતાને નંદેસરી પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે ગત તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ તેના પતિ બપોરના આશરે ત્રણેક વાગ્યે તેમના મિત્રના એક શાળાના મરણમાં હાલોલ ગયા હતા અને તેના દિયર પણ અમુક કામથી બહાર ગયા હતા. તે મહિલાના સાસુ સસરા ઘરે હાજર હતા અને રાત્રે જમી પરવારીને ઘરની પાછળ આવેલી છાપરામાં તેઓ ઊંઘી ગયા હતા અને મહિલા પોતે ઘરની વચલી રૂમમાં ઊંઘતી હતી, જે રૂમનો દરવાજો ન હતો. ત્યારે રાત્રે સાડા બાર વાગ્યે કુટુંબિક કાકા સસરા આકાશ ગોહિલે તેને પોતાના મોબાઈલ ફોનમાં મેસેજ કરીને કહ્યું કે ઘરે કોઈ છે કે કેમ? તેથી તેણે કહ્યું કે ઘરે કોઈ નથી. ત્યારબાદ આ મહિલા અમુક કારણસર બહાર ગઈ હતી. તે દરમિયાન આકાશ ગોહિલ અચાનક રૂમમાં બળજબરીપૂર્વક ઘૂસી આવે છે અને આ મહિલા સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ કરે છે. યુવતીએ પોતાના સાસુ સસરા જાગી જશે અને પોતાની આબરૂ જશે તેવા ડરથી બૂમાબૂમ કરી ન હતી. ત્યારબાદ આકાશે તેનો મોબાઈલ લઈ લીધો હતો અને મોબાઈલમાં વોટ્સએપ એપ્લિકેશનમાં તેના નંબર સાથેની બધી જ ચેટ ડિલીટ કરી નાખી અને મહિલાને કહ્યું કે આ વાતની જાણ કોઈને કરીશ તો હું તને જાનથી મારી નાખીશ, તેમ કહી ઘરના પાછળના દરવાજેથી તે નાસી ગયો હતો. અને હવે જ્યારે આ મામલો નંદેસરી પોલીસ મથકમાં નોંધાયો અને પોલીસ અલગ અલગ ટીમો બનાવીને આરોપીની શોધખોળ હાથ ધરી, ત્યારે દુષ્કર્મોના આરોપી આકાશ ગોહિલની એક કથિત ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, જેમાં આરોપી બિંદાસપણે કહી રહ્યો છે કે અમે ગમે તેમ કરીએ, હાલમાં અમારી પાસે તો સત્તા છે. એટલે તે ચોખ્ખું જણાવી જ રહ્યો છે કે અત્યારે ભાજપની સત્તા છે ને ભાજપ સાથે મારા સારા એવા સંબંધો છે, એટલે મારા ઉપર કોઈ જ કલમ લાગુ નહીં પડે અને પાંચ પાંચ ધારાસભ્યો સાથે મારી ઉઠક બેઠક છે. ત્યારે ઓડિયો ક્લિપ સાંભળીએ કે તેમાં આકાશ કહી શું રહ્યો છે.
અમે ગમે તે કરીએ તો અમારી તો સત્તા છે ને, અમારા જો ધારાસભ્ય પાંચ પાંચ છેલ્લા, અમે ગમે તે કરીએ અમારા પર કોઈ કલમ આવે નહીં.
બરાબર બરાબર.
અમારો અમારો પીએ તો રાજેશ ગોયલ, એમને અમે દસ દાડા દસ દાડા
હા, બરાબર.
કશું નહીં.
એટલે હવે એવું થયું કે ભાજપ સાથે તમે જોડાયેલા છો તો ગમે તે કરી શકો. અરે હું તો કહું તમે ગમે તેમ કરી શકો, કારણ કે તમારા ઉપર તો કલમ લાગશે જ નહીં ને. તમે તો નેતાઓના સંપર્કમાં છો ને, તમારે ક્યાં કાયદો લાગે જ છે? તમે ચાહો તેમ કાયદો ચાલે, કારણ કે સત્તા તમારી છે અને તમે તો ભાજપ સાથે સંકળાયેલા છો. અને આવા તો અનેક ઉદાહરણ છે જેમાં ભાજપ સાથે સંપર્ક છે એટલે બચી ગયા, નામ બહાર નહીં આવે. ત્યારે ફરી એક વખત વડોદરાની ઘટનાને લઈને દુષ્કર્મના આરોપી આકાશ ગોહિલની આવી જ વિડીયો ક્લિપ વાયરલ થઈ છે. એટલે આમાં વાત એમ થઈ કે તમે ભાજપ સાથે જોડાયેલા હોવ તો ગમે તે કરી લો, કદાચ કાયદો ભૂલી જાઓ તો પણ ચાલશે, કેમ કે તમારા ઉપર તો કોઈ કાર્યવાહી થશે જ નહીં. તમે તો ભાજપના સાથીદાર છો, સત્તા તમારી છે અને લોકો પણ તમારા જ છે. આવું તો ઘણું થયું છે અત્યાર સુધી. દાહોદની ઘટનામાં પણ એ જ થયું ને, ભાજપ સાથેનું આચાર્યનું કનેક્શન હતું એટલે તેને કોઈ ડર હતો જ નહીં. એને એવું છે કે વડોદરામાં થયું આ નરાધમની ઘણી સારી ભાજપની ઓળખાણ છે અને મને કોઈ કલમ લાગશે નહીં, તે તેવું જ વિચારીને આ યુવતી સાથે દુષ્કર્મ કર્યો. અને તેની ઓડિયો ક્લિપમાં ચોખ્ખું સંભળાય છે કે પાંચ પાંચ ધારાસભ્ય સાથે મારી ઉઠક બેઠક છે, સત્તા અમારી છે, મને કોઈ જ કલમ લાગશે નહીં. કારણ કે જ્યારે ધારાસભ્ય સાથે ફોટો હોય, ધારાસભ્ય સાથે ઉઠક બેઠક થતી હોય, એક સોફામાં બેસીને તમે ફોટો પડાવતા હોય તો તમને ડર ના જ લાગે ને, કારણ કે ભાજપ સરકાર તમારી છે, ભાજપ સરકાર તમારા ખિલાફ કોઈ કલમ લગાડશે નહીં, પોલીસ તમારું કંઈ ઉખાડી શકશે નહીં, કારણ કે તમે ભાજપના ધારાસભ્ય સાથે ઉઠક બેઠક કરો છો, તમારા તેઓ લોકો સાથે ફોટા છે. હવે જરાક ન્યાય બાજુ પણ જુઓ, કારણ કે ભાજપ સરકારના તો આવા અનેક કાંડ બહાર આવ્યા છે જેમાં ભાજપ પોતે સંકળાયેલી હોય છે ને લોકોને બચાવતી રહે છે. ત્યારે ફરી એક વખત વડોદરાના આકાશ આરોપી છે જેને એક યુવતી સાથે દુષ્કર્મ કર્યું હતું, તે પણ હવે ભાજપ સાથે સંકળાયેલો છે. અને તેનું એવું કહેવું છે કે ધારાસભ્ય મારા ઘરના છે, એ લોકોની સાથે મારી ઉઠક બેઠક થાય છે એટલે મને કોઈ જ કલમ લાગશે નહીં. તમારા સરકારના રાજમાં અનેક દીકરીઓ દુષ્કર્મનો ભોગ બને છે, એની સાથે ધોળા દિવસે લોકો અડપલા કરે છે અને એકની તો ગાડીમાંથી લાશ મળી આવે છે. કંઈક તો વિચારો, હવે તો ન્યાય અપાવો, એવા અનેક સવાલો પણ ઊભા થાય છે, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી, કારણ કે સત્તા તેમની પોતાની છે, સત્તા ભાજપની છે અને ભાજપના લોકો જ આવું કરે છે. ત્યારે આ વિષય પર આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.